વિસ્તારમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતાં એની કોઈ બાળ મળી આવેલ નથી જેથી આ બાબતે એ આ પ્રકારની અરજી આપવામાં આવેલી હતી એ આધારે મહુવા ટાઉન પોલીસ અને અરજદાર તેમજ તેના સગા સંબંધીઓ દ્વારા મહુવા ટાઉનમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવેલી હતી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ ચેક કરતાં સીસીટીવી ફૂટેજમાં એક જે સીસીટીવી ફૂટેજ મળી આવેલા હતા એમાં હસનભાઈ સબીરભાઈ સલાટ રહે સોસાયટી નાવ આ ઉમેશભાઈને સાથે જણાઈ આવેલા હતા એ આધારે પોલીસે હસનભાઈને પોલીસ સ્ટેશન લાવી અને એની વિગતવાર પૂછપરછ કરતાં હસનભાઈએ જણાવેલ કે મારે આ જે ઉમેશ છે એની માતા સમીરાબેન જોડે છેલ્લા બે એક વર્ષથી એના ઉવેશના પિતા મૃત્યુ પામ્યા ત્યારથી એની જોડે પ્રેમ સંબંધ હતો અને આ પ્રેમ સંબંધની જાણ છે આ ઉમેશને થઈ ગયેલો હોવાથી એ બેની વચ્ચે ઘણી વખત ઝઘડો તકરાર થતા હતા અને એના લીધે એને મારી નાખવાના ઈરાદે આ ઉવેશને ફોન કરી અને બોલાવેલા હતા અને ઉવેશ આવતા એને મહુવા ટાઉનની એક નગીના મસ્જિદ છે એની બાજુમાં અવાવરૂપો આવેલો છે ત્યાં લઈ ગયેલા અને તેને ઉવેશને માથે તેમજ શરીરના ભાગે પથ્થરના જીવલેણ ઘા મારેલા અને ઘા વાગવાના લીધે કુવેશનું મૃત્યુ થયું હતું મૃત્યુ થવાના લીધે પછી એને જે દોરી વડે એની લાશને બાંધી અને કૂવામાં નાખી દીધેલી હતી જેથી કરીને લાશ પાણીમાં બહાર આવે નહીં અને આ જે ગુનો હતો મર્ડરનો ગુનો એની મહુવા ટાઉન પોલીસે ખૂબ જ તલસપ સ્પર્શી તપાસ કરી અને ગણતરીને કલાકોમાં જ ડિટેક કરી નાખેલા હતા અને અંદર કોઈ વધુ શખ્સો સંડોવાયેલા છે કે કેમ એ હાલમાં તો જે મુખ્ય આરોપી છે એની ધરપકડ કરવામાં આવેલ છે અને તપાસ ચાલુ છે